હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજે અમે આવી ગયા છીએ બગદાણા, કારણ કે સેવાનો વારો છે એટલે અમે આવી ગયા છીએ સેવા કરવા. તો વ્લોગની અંદર પાછા બધા બન્યા રહેજો, કારણ કે આખું બગદાણા દેખાડવાનું છે તમને, તો વ્લોગની અંદર બન્યા રહેજો. હેલો મિત્રો, આજે નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. કારણ કે આજે આપણે પહોંચી ગયા છીએ બગદાણા, તો કુસો ભરવા આવી ગયા છીએ, તો કુસો ભરી જોઈએ. તો આજે પહોંચી ગયા છીએ આપણે બગદાણાની અંદર ભૂકો ભરવા. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કુસો ભરવા. તો કુસો તો જોઈ લો તમે, નજારો જો કુસાનો, કારણ કે હાંઠીનો ભૂકો સ્પેશિયલ. હા ભાઈ, તમે શું ભરવા આવ્યા? કુસો ભરવા આવી ગયા છે આજે. લે એ ક્યાં હો ગયા ભાઈ? દસ કી ને. તો જો અમે આજે પહોંચી ગયા છીએ ભરવા, કારણ કે ત્યાં બંધ ને એવું નથી, એટલે આજે કુસો ભરવા આવી ગયા છીએ. તો જો કુસો ભરી જાય. હલો ભાઈ, કુચો ભરવા મળો તરફાળ. તો બ્લોગની અંદર બધા જોડાયેલા રહેજો મિત્રો, કારણ કે આજે આજે બધું લેવાનું છે આપણે, જમણવાર બમણવાર બધું, તો જોડાયેલા રહેજો નવા બ્લોગમાં. મિત્રો જો બગદાણાનો નજારો.
રામ રામ ને સીતારામ બધાને. આમે જતા ગુસ્સો ભરવા.
અમે ગયા હતા કૂચો ભરવા, કૂચો ભરીને આવી આવ્યા.
સુલેનું કામ ચાલે છે.
સુલુનું કામકાજ ચાલે છે ને ઝાડવા પણ મસ્તીના થઈ ગયા છે ને બસોનું પાર્કિંગ છે ભાઈ મોટું હોય. અહીંથી મંદિર પણ સારું દેખાય છે. અહીંયા ફોર વ્હીલર પડ્યો ને આ બાજુ બસો પડ્યો હોય, તો અમે પાર્કિંગ અંદર કરીએ છીએ, કારણ કે અમે કૂચો ભરવા આવ્યા છીએ. તમે રાણા લીવર લીવર. જો મિત્રો, આ બગદાણા છે, આપણે કુસો ભરીને જાય છે હવે રસોડે. તો આપણો વ્લોગ ચાલુ જ છે મિત્રો, તો જોડાયેલા રહેજો પાછા. તો મિત્રો જો સાતમ આઠમની તૈયારી ચાલી રહી છે અહીંયા. હેલો મિત્રો, જો આ મંદિરનો ગેટ છે ને અહીંથી મંદિર તમને સામે દેખાય છે, તો દર્શન કરી લેજો, વ્લોગની અંદર પાછા બના રહેજો. સ્પેશિયલ વ્લોગ બનાવવા નીકળી ગયા છે આપણે શેરીની અંદર.
ગેટ ખોલ્યો કે તો એ તો કુમો હી ખોડે.
તો ચાલો મિત્રો, આપણે પહોંચી આવી ગયા છીએ રસોડાની અંદર, કારણ કે જમણવાર તો ચાલુ થઈ ગયું છે મિત્રો. અમારા કમલેશભાઈની સાલી આવે છે ને ટ્રેક્ટર અમે લઈને વહી આવીએ છીએ, કારણ કે આમાં સામે એમ છે નહીં. તો હેલો મિત્રો, જો જમણવાર તો ચાલુ જ છે. હેલો યુટ્યુબ ફેમિલી, પેલા બે ટાટા કરે. ચમણ પંખા અડી દાવ, ધ્યાન રાખજો.
હા, આમ જો, ધ્યાન રાખજે ભાઈ.
તું હેઠો ઉતર, અડી જ જાહે.
અડી જા ભાઈ,
અડી જાહે, હેઠો બે. સાથે રેવાના. ચાલો મિત્રો, તો પહોંચવા આવી ગયા છે આપણે બગડ નદીએ. તો બગડ નદીએ જઈએ છીએ, બધા વ્લોગમાં બના રહેજો. તો મિત્રો જો આ મંદિર છે, બજરંગદાસ બાપાની મૂર્તિ છે મોટી. તો પાસે જવાય એમ નથી, સમય નથી આપણી પાસે જાજો. તો આ મહાદેવનું મંદિર છે મિત્રો.